અત્યારે બીજા દિવસે 12:30 વાગે અત્યારે વરસાદ આવ્યો પાછો ધોમ. અત્યારે લગી કાંઈ નહોતું. હે ભાઈ, અત્યારે લગી કાંઈ નહોતું, અત્યારે ધોમ આવે છે.
બધા જાનમાં ગયા છે. દીકરી નથી લઈ જવી.
અત્યારે 1 વાગ્યા છે ને અમે બધા બેસી ગયા છે જમવા.
તમે આપણે કઈ આવો છો?
હલ્દીમાંથી આવતા રહ્યા છે અત્યારે.
હા, વરસાદ ચાલુ છે. વરસાદ તો આજ સાંજ સુધી તો ઓછો થઈ જાય.
તો અત્યારે વરસાદ આવ્યો ના બીજા દિવસે હે ને મમ્મી આવતા રહ્યા.
હા, બે દી આજે.
મમ્મી એક દિવસ પછી આવ્યા ને અત્યારે હું કેટલા વાગ્યા હે?
હા, બપોરે જ. બપોરનું.
6:15 વાગ્યા હે અને અત્યારે મમ્મીને લેવા આવ્યો.
અને મેં અનરાધાર વરસાદ ચાલુ ને એમાંય જયશ્રી મામીની સીડી પડી ગઈ, એક ઓલી પગથિયા ચડવાની નથી, કુંડા તૂટી ગયા ને મારે જવાનું નહીં અહીંયા.
પછી
આનો વરસાદ ગયો, આપણે ઘેર બધું મૂકી ગયા, લાઈટ નહોતી.
અરે પછી એવું તો હા, ચાલો અત્યારે જાય. અહીંયા કિચકાણ છે.
પપ્પાને બહુ છે. તો ગીતા માસી ઘરે જવું છે? આવ્યા છે કોઈ ગીતા માસી ઘરના કે?
ગીતા માસી ના, એ ક્યાંય જોયું નથી.
તો હાલને થતા આવ્યો. તો ચાલો હવે અમે જઈએ છીએ મમ્મી દીકરો. અને વરસાદ તો અત્યારે હાવ રૂકી ગયો છે. જ્યારે ત્યાંથી હું નીકળી ત્યારે વરસાદ બહુ જ હતો. અને હા, અરે હા, અનરાધાર વરસાદ, વાત જવા દ્યો આ.
બગસરા બસ સ્ટેન્ડ હે ને મમ્મીને લઈ અને ગીતા માસી ઘરે ગયા હતા, ત્યાંથી ઠેલો મૂકી દીધો.
હા
એ બાટલા
હા, થેલો ત્યાં મૂકી નદી નાલા બધું ભરાઈ ગયું છે અત્યારે. અને વરસાદ ચાલુ છે. જ્યાં રોડ ઉપર તો મસ્ત સુકાઈ ગયું, પણ જ્યાં હજી બધે ભર્યા છે આખા ત્યારે.
આ બાજુ દેખાવ, જો આ બાજુ હવે દેખાય.
તો ચાલો અમારે કરણ જો આવે છે.
મમ્મીને લેવા આવ્યો છે.
વાહ, ગલો ગલો મારો આવે છે. નાનીને ઘરે પૂગી ગયા ને જોઈ સાયકલ બંબા ઠકાવે.
ચકલીઓ
ચૂ ચૂ ચો હલ્દીના કપડા પહેર.
ખાઈ લે. તો મમ્મી અત્યારે બેસી ગયા છે જમવા. અહીં જમણવાર શરૂ થઈ ગયું હતું તો મમ્મી કહે કે હાલો, હિરલ મમ્મી કહે કે હાલો જાય, તો મમ્મી ભેગા આવ્યા.
રૂમાલ દે.
શું
નીચે પાથરી.
રૂમાલ? રૂમાલ હવે મારે હાલો. બહુ હો ભાઈ, તારા આજ તો બર્થડે ગર્લ્સ હતો તો બધી કરવું પડે હવે તો. ઢીંગલો હાલે મારા તરફથી.
આની કહાની હું કહું તને. અમે એને મોલમાં ગયા રેડી, ખાલી એમને વાટો મારવા ગયા.
હમ
તો મેં કીધું મારે લેવાનું છે બિંદુ, પણ બિંદુ કે લઈ લે લઈ લે. મેં કીધું હું ઘરે પૈસા પડ્યા, મેં કીધું ઘરેથી પૈસા લઈને આવું, મેં કીધું ત્યારે લઈ.
હમ હા.
તો અત્યારે ગિફ્ટ આપ્યું બિંદુએ. વાહ!
ક્યારે લઈ આવ્યો બિંદુ?
એ ત્યારે ત્યારે લેતા આવ્યો હતો, તને ખબર નહોતી.
વાવ, thank you બિંદુ.
રીનાબેને એમ કીધું હતું કે આગલા રવિવાર સોમવારે લઈ જાવું, પણ અત્યારે ત્યારે ને ત્યારે બિંદુએ લઈ લીધું હતું.
અરે અમે ખાલી એમને લચ્છી પીવા ગયા હતા, એટલે ખાલી 50 રૂપિયા લઈને ગયા હતા ને લચ્છી પીવા. તો પછી મને ગમી ગયું, મેં કીધું મારા આટ લે, મારા આટ લે, મારા આટ લે, બિંદુ કે લઈ લે.
મારવાનું કાંઈ કાંઈ ન મળ્યું, અબજા મળ્યું આમાં નામનું આવું આવું મળ્યું બિલ્લા.
આ તો જોઈએ આપણો બર્થડે આવે ત્યારે હું દઈશ.
હા આવે જ.
કાંઈ દેવાનું પરમદી જ છે.
પગ બતાવી દો, પગમાં બધે નખ નખ ચોંટાડ્યા છે, કેટલા બધા નખ. તો ચાલો હવે અમે તૈયાર થઈ ગયા છે.
હા,
પટ્ટુ તારું નથી તૈયાર થવું?
એ હું તો અત્યારે.
હું તો દીધું હતું તો.
હા,
હા, મસ્ત છે.
એ ઈ કીનું બે જોતા તા ફોન તો હોઈ ગયો.
મને હેરસ્ટાઈલમાં કઈક કરજે ને.
રીનાબેન તૈયાર થઈ ગયા હે. તું તૈયાર થઈ ગયા છે આમ જોતો વાર તો જો બિચારીને ખરાબ એ માં.
બિંદુ બિંદુ ભરાઈ ગયો.
કેટલા વાગ્યા મમ? 9:25. તો ક્યારે શરૂ થાય? અત્યારે બધા અમે જઈએ છીએ દાંડિયા રાસ રમવા નીકળી ગયા છે, બધે તૈયાર થઈ ગયા હે રીનાબેન ને. તો તું આવે ચુગી, તાર ચંપલ ઉપર હે ચુગી.
ચાલો અમાર બેન તે ઘોડી ઉપર બેઠો છે ને અમાર વિશુ એની બાજુમાં ઊભો છે.
ફોટો પાડો ફોટો.
ગલું તારે બેસવું છે બેટા? હે,
જોગી ભાઈ બેઠા છે એમ ને?
આજે અમાર રીનાનો બર્થડે છે કારી ને.
હા જોગી, જોગી.
આ પટ્ટો જોતો આમ આમ તો જો. પાછી પાછી હાલે એમ કે
એટલે આનો હાથ પકડી લીધો મેં.
ઘૂઘરા મસ્ત બાંધેલા. ચાલો બે દોસ્તાર બેસી ગયા છે ઘોડા. હાલો બેન તો અંદર.
ચીંચીને વ્યાર નહીં. હા હા હા. નો દે.
બહુ મજા આવી. વાત જવા દો, એવી મજા આખા ગામમાં આટો માર્યા હતા.
હા.
મને તો બેન પગ દુખે છે.
પગ દુખે છે. સવારે ઉઠો તો સારી વાત છે હવે.
એટલે છે ને સવારે તમે તો અમે ગીત બીત ગાયા હોય 8-10 દીથી, તમે કઈ ઉજાગર ન હોય, અમારે ઉજાગર છે, વહેલા મોડું થાય ત્યાં નીચે હોય તો ઉઠી જાય તો.
એટલે નાસ્તા પાણી અમે કરીને રાખીએ એમ ને.
હા, પછી તૈયાર થવાનું જ રહે.
હા, એટલે પોતે તૈયાર થઈને આવવાનું, મારે નાસ્તા પાણી ને એવું કરીને રાખવાનું.
હમ. હમ.
જો તો ખરા, નહીંતર અમે થાય છે, અમે સવાર વહેલા ઉઠ્યા હોય.
હવે છોકરાઓને પણ તમે કાં વહેલા ઉઠે?
લે, તો વેલા નાસ્તા પાણી નહીં કર્યા હોય, લાઈટ વહી જવાની હતી, પાણી ગોળા ટાંકા.
હવારે જવાની આ બેન બહુ ખોટું બોલે છે.
પણ અમાર એ બેન આમ જો સાટા ઘડીએ ને ઘડીએ સાટા આવતા હતા.
આ પાકિસ્તાન બાજુ આવવાની.
ના, સાટા ઘડીએ ને ઘડીએ આવતા હતા, લાઈટ ઘડીએ ને ઘડીએ વહી જતી હતી અમારે.
લાઈટ વહી જાય તેમાં નાસ્તામાં લાઈટ નો લેવા દેવું?
પાણી.
પછી વેળા ઘરનું કામ બધું ન કરવાનું.
તેમાં લાઈટની જરૂર પડે.
હા, જો હા, ટાંકા મારા ખાલી હોય ને ટાંકા આખા ભરવા પડે મારે.
લે, મોટર ના કરવી પડે.
કેમેરામેન છે ને એ આ બાજુ.
એ તો જોવા વાળાને ખબર પડી જ જાય ને કોણ છે.
હા, ખબર જ છે વિશુને. અમે ટાંકા બે ટાંકા મારે ભરવા પડે એનો. અને આમ જો આ તો હું ઝાડવા પાઈને આવી અને થોડીક વાર થયું તો વરસાદ આવ્યો છે.
અમારે હવારમાં એમાં મોટર
ઓય બાપા, હા, કરાવ્યો છે.
આ સેટ કરાયું હે બે.
હવે
કેટલા થયો?
65 તોલાનો છે.
અહીંયા ભેગા આવ્યા વિશ્વ આવ્યો.
આ બાઈ તો કરી ચીડે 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 જાતા ખરા પૂછે ઈ મને.
આ કપડા કેટલા લીધા?
હા,
એમાંય નજર નાખ દીધી.
હવે ન કહેતા કે મેકઅપ ક્યાં કર્યા.
હા, ક્યાં તૈયાર થવા ગયા હતા?
તમારે જેવી નથી ત્યાંથી જા, તમારા સોનાના છે. હા,
હા, સોના હમણાં તમારા ભાઈ ગિફ્ટમાં દીધા.
હારા ખાખા મારા હે.
22 કેરેટ ના છે.
હા, 24 24 ના એ ભાઈ, 24 કેરેટ.
22 કેરેટ ના છે.
22 હવે ગયું ને 24 આવ્યું એમ ને.
હમ.
વિશ્વને સોનામાં ખબર ન પડે. અને તમારે
વિશે હમણાં સોના ચેન હતો ને ક્યાંક મૂકી દીધો અને ભાઈ ગોતવે ચડ્યો અને એમાંય મેં ગોતવા જ દીધું, ગોતવા અને એમાંય જરીક મારે સામું જોયું ને તો મારથી દાંત કઢાઈ ગયા. ભાઈની શંકા ગઈ કે મમ્મી, હા પકડાનો મમ્મીએ સતાડ્યો છે એમ પડી એવું થયું.
એમાં કેવું 24 કેરેટ હોય ને એ નબળું હોય,
ના, એની પ્રાઇઝ આપણે વેચવા જાય ને ત્યારે આપે તાર ઘરના માટે.
પણ એના કંગન ના બની શકે.
ના, તાર ઘરના હાટું કરાવવા જાય ને ત્યારે 24 નું જ કરાવજે.
મજા આવી ગઈ. એનો સમય લે છે.
હવે
ઓહો, રીનાબેન તો જો કપડાં ચેન્જ કરી લીધા, બધો મેકઅપ કાઢી નાખ્યો છે ને અમારા રીના જો મસ્ત તૈયાર થઈ ગઈ છે ને હવે અમે એનનો સમય લઈએ છીએ. જો બધા મળ્યા ચેન્જ કપડાં કરવાનું. વીસું તો ગાડી ઉપર હુઈ ગયો એવું છે.
નીંદર આવે છે.
એ
હા, સારું, હાલો હુઈ જાય બાપા. કેટલા વાગ્યા? 1:30 વાગી ગયો.
મારે ક્યાં હોવાનું?
તો ચાલો હવે 1:30 વાગ્યો છે ને બધા જો ચેન્જ કપડાં કરીએ છીએ અને વિશુભાઈ જો હવે જાય છે રસોડામાં. ભૂખ્યા થયા છે.
ભૂખ લાગી છે.
હા, વિશુ તો જો તો રીનાની બાત રસોડામાં કાંઈક બનાવે છે અને વિશુભાઈ રસોઈ બનાવી દે છે.
માં ઉતરતા જ માન ઉઠાડીએ.
રીના મેગી. એ વિશુ માને નહોતા ઉઠાડવા બિસારાને, ના ના ભાઈ,
એ હું કાંઈ નથી ગયો.
હું
કેમ ના, મારે એ નથી
રીના એ ઉઠાડ્યા માને અને હવે જમવાનું બનાવે છે અત્યારે અંદર.
અત્યારે વાગ્યો એક, એક નથી વાગ્યો, દોઢ વાગ્યો.
1:30 વાગ્યો છે તો એ તો કઉ છું હવે રસોઈ બનાવે છે રીના બેન.
ભૂખ લાગી ને મેં કીધું મારું નાસ્તો કર.
બિસારા માને નહોતા ઉઠાડો, માને તો હુવા દેવાતા.
1:30 વાગે
એવું છે, રીનાને ખબર એવું છે.
રીના છે ને હેરાન કરે બોલો.
હાલો વિશુ હવે પથારીઓ તો બધાની તૈયાર થઈ ગઈ છે. અહીં સુવાનું છે અને પટ્ટુભાઈ કે ને ઉપર હુવાનો છે કે શું છે?
મને નથી ખબર પટુ ક્યાં છે.
એ ઉપર જ છે, એ ઉપર જ હોય એ તમારા રૂમમાં.
ઉપર જ છે ફ્રેન્ડ પાસે.
જો રીના બનાવી દે, મેગી બનાવી દે રીના.
મેગી નથી મળે, દુકાન બંધ થઈ ગઈ.
લે, અત્યારે રોટલી બપોરની પડી હતી ને, તો બપોરની રોટલી પડી હતી તો એ રોટલીના બટકાનું શાક બનાવ્યું છે રીના. આ ભાઈ સારું. અને રીના ક્યાં ગઈ? માએ બનાવ્યું છે. આ ભલે ને માએ બનાવ્યું તે બનાવ્યું. આ હું કેરીના ટુકડા છે ઝીણા ઝીણા. જો અત્યારે બેઠી બેસી ગયા છે ભાઈ રમી રમીને બે ભાઈ.
1:18 થઈ ગઈ છે એટલે હવે કઈ.
હા.
લે. બસ બસ.
મમતા ખાવાનું.
મારી ચમચી ના લીધી?
મારે નથી ખાવા.
મારા હાથ
દાદી થઈ જાય.
રીનાનો બર્થડે પૂરો થઈ ગયો છે બિચારીનો, અને રીના હવે ખાવા બેઠી છે.